કરજણ એસ.ટી. ડેપોમાં બસની પાસ કઢાવવામાં વિદ્યાર્થીઓ તેમજ નોકરિયાત વર્ગની લાંબી લાઈનોની કતાર જોવા મળી. કરજણ એસટી બસ ડેપોના કર્મચારીઓની લાલિયાવાડી સામે આવી. કરજણ એસટી ડેપોમાં આજે વિદ્યાર્થીઓ તેમજ નોકરિયાત વર્ગોની લાંબી લાઈનો જોવા મળી હતી. લાઈનોમાં ઊભેલા પાસ હોલ્ડર મુસાફરોને પૂછવામાં આવતા મુસાફરો તેમજ વિદ્યાર્થીઓએ મીડિયાને જણાવ્યું હતું કે ડેપોના સ્ટાફ થોડી થોડી વારે બહાર લટાર મારવા નીકળી પડે છે અને બપોરના લંચના સમય કરતાં વહેલા નીકળી જઈ સમય કરતાં મોડા આવતા વિદ્યાર્થીઓ તેમજ નોકરિયાત વર્ગને હાલાકી ભોગવવાનો વારો આવે છે. એસટી બસની પાસ કઢાવવા નોકરિયાત વર્ગ રજાઓ પાડી તેમજ વિદ્યાર્થીઓ પોતાનો અભ્યાસ છોડી પાસ કઢાવવા બે બે કલાક સુધી લાઈનોમાં ઊભું રહેવું પડતું હોય છે અને સ્ટાફના કર્મચારીઓ બહાર લટાર મારવા નીકળી પડે છે. આ કેટલું યોગ્ય છે? શું આ સ્ટાફના માણસોને નોકરિયાત વર્ગ તેમજ વિદ્યાર્થીઓના અભ્યાસની સહેજ પણ ચિંતા નથી? સ્ટાફના માણસોને હિન્દી ફિલ્મના ડાયલોગ જેવું છે કે આપના કામ બનતા તો ભાડ મેં જાય જનતા, તેમને તે માત્ર મહિને પગાર જ લેવો છે ને તેમ જણાઈ આવેલ છે. Bureau report, Karjan Sandesh news, Karjan.
અહીંયા આવીને ઊભા છે તો 1 વાગ 12:45 લગીન તો અંદર કોઈ હતું જ નહીં. પછી હું પૂછપરછ ઓફિસ પર ગયો તો એવું કીધું કે લંચનો ટાઈમ છે. મેં કીધું લંચનો ટાઈમ કેટલો છે? તો કે 1:30થી 2 એવું કીધું. એટલે હા, ના, 1:30થી 2નો ટાઈમ છે. એ વખત 12:45 થયો. તો મેં કીધું સાહેબ, કેટલા વાગ્યા અંદર જુઓ તમે? તો કે 12:45 થયો છે. 12:45 વાગે એ લોકો ત્યાં હતા નહીં ને પછી હું અહીંયા આવ્યો તો 1:05એ આ ભાઈ અંદર આવ્યા. 1:05એ આવી ગયા. તે પૂછ્યું તો કે હું આમ તેમ ગયો હતો. પછી 1:30 વાગે પાછા લંચમાં જતા રહ્યા ને હમણાં આવ્યા. એટલે લંચનો કયો ટાઈમ છે કોઈને ખબર નથી. 2 કલાક 2.5 કલાકથી અમે અહીંયા ઊભા છે. પાસ 8 જ જણનો નીકળી રહ્યો છે. હું 2 કલાકથી ઊભો તો એમાં 8 જ જણનો પાસ નીકળી રહ્યો છે.
શાનો તમારે પાસ કઢાવવાનો છે?
Passenger pass.
Passenger એટલે જોબ માટે?
હા, જોબ માટે.
પાસ કાઢવા માટે બીજી વ્યવસ્થા કરવી જોઈએ એમને, કારણ કે પાસનો છોકરાઓ હોય, સ્કૂલના કોલેજના છોકરા હોય, જોબ કરતા છોકરા બધા હોય, એમ રજા પાડી છે, એના માટે બીજી વ્યવસ્થા કરવી જોઈએ. કાં તો વ્યવસ્થિત માણસ મૂકવા જોઈએ, ફટાફટ પાસ નીકળવા જોઈએ.
તમે કેટલા વાગ્યાના ઊભા છો?
12 વાગ્યાનો ઊભો છું.
અને એક પાસ કઢાવવામાં કેટલી વાર લાગે?
હવે એ તો એમની જળ, બાકી 10 મિનિટ લાગે ને 15 મિનિટ થાય અને
તો પ્રોબ્લેમ શું છે? કેટલા વાગ્યાના ઊભા છો તમે?
અમે તો અત્યારે થોડીક જ વાર થઈ છે, પણ ક્યારના ઊભા છે તો આગળનાને કોઈ એમ ખસતા જ નહીં, વાર બહુ જ લાગે છે.
વાર લાગે. ચાલુ સ્કૂલ આવ્યા છો? કયા ધોરણમાં અભ્યાસ છે?
TY BCom.
College?
હા.